સુરતમાં મહાનગરપાલિકા દ્વારા વોટર મીટર સેલની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા આખા રાજ્યમાં એકમાત્ર મહાનગરપાલિકા છે જેમાં અલાયદો બ્રિજ સેલ બનાવવામાં આવ્યો છે, જે માત્ર બ્રિજને લગતી તમામ પ્રકારની કામગીરી કરે છે. એવી જ રીતે હવે સુરત મહાનગરપાલિકા દ્વારા વોટર મીટર સેલની પણ રચના કરી છે. ઘણા સમયથી પાણી વિભાગમાં અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, જેને દૂર કરવા એક વધુ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે 2016-17થી વોટર મીટર લગાડવામાં આવ્યા હતા. ત્યારબાદ અત્યાર સુધીમાં સુરત શહેરની અંદર અંદાજે 73,215 મીટર લગાડી દેવામાં આવ્યા છે. શરૂઆતના તબક્કામાં પૂર્ણ વિસ્તારની અંદર વોટર મીટર લગાડવામાં આવ્યા હતા. આટલા વર્ષો બાદ આજે પણ વિસ્તારની અંદર વોટર મીટરને લઈ લોકો રોષ વ્યક્ત કરે છે. ત્યારબાદ હવે ધીરે ધીરે શહેરના લગભગ તમામ ઝોનમાં વોટર મીટરની કામગીરી ગોકળ ગતિએ પરંતુ શરૂ રાખવામાં આવી છે. તો વોટર મીટર લગાડતાની સાથે જ અનેક ઝોનમાં વિરોધ જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા વોટર મીટર લગાડવામાં આવ્યા, પરંતુ તેનું સંચાલન યોગ્ય રીતે થયું ન હોવાને કારણે ગ્રાહકોમાં વોટર મીટરને લઈ અને ભારે અસંતોષ જોવા મળ્યો હતો. કારણ કે જે ઇજારદારને સુરત મહાનગરપાલિકા દ્વારા વોટર મીટર લગાડ્યા બાદ રિકવરીની કામગીરી સોંપવામાં આવી હતી, તેમના દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવી ન હતી. પરિણામે લોકોમાં પણ વોટર મીટરને લઈ ખરાબ ઇમેજ ઊભી થઈ ગઈ હતી. જય જલદારની કામ સોંપવામાં આવ્યું હતું, તે નિયત પ્રમાણે બિલિંગ આપવાને બદલે નિયમિતતા જાળવવામાં આવી ન હતી. સુરત મહાનગરપાલિકાના વોટર વિભાગ દ્વારા વોટર મીટર લગાડ્યા બાદ તેના દર નક્કી કરવામાં આવ્યા હતા. રહેણાંક, કોમર્શિયલ અને ધાર્મિક કેટેગરી પ્રમાણે અલગ અલગ દર વસૂલાત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
2016-17 પછી પાણીના વપરાશ પર થોડો કંટ્રોલ આવે તે હેતુથી એક દરેક સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણીના મીટર લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ એને મોનિટરિંગ કરવા માટે વોટર મીટર સેલની એક રચના કરવામાં આવી છે, જેનું મુખ્યત્વે એ વર્ક હશે કે આખું જે 24/7 જે આ કામગીરી છે પાણીને લગતી, એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ વર્ક, બિલિંગની પ્રક્રિયા પ્રોસેસ અને એની રિકવરી, પૈસાની જે રિકવરી હોય તે એની ખાસ મુખ્યત્વે કામગીરી હશે. ને આ વોટર મીટર સેલ ટૂંક સમય પહેલાં જ આ ફોર્મેટ કરવામાં આવ્યું છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે.
વોટર મીટરને લઈને શહેરમાં ઘણો વિરોધ પણ આપણને સતત જોવા મળતો હોય છે, તો કેવી રીતે આગામી દિવસોની અંદર આ શરૂ કરાશે?
શરૂઆતી તબક્કામાં જ્યારે વોટર પાણીના મીટર અલગ અલગ ઝોન વિસ્તારમાં અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે વરાછા વિસ્તારમાં, વરાછા ઝોન વિસ્તારમાં લાગ્યા, તો ત્યારબાદ અમુક થોડુંક કન્ફ્યુઝનના કારણે, મીટરમાં અને બિલિંગમાં કન્ફ્યુઝનના કારણે થોડો ઘણો પ્રોબ્લેમ ક્રિએટ થયો હતો. પરંતુ ત્યારબાદ જનરલી સુરત મહાનગરપાલિકાના વિભાગના અધિકારીશ્રીઓ, લોકલ નેતાશ્રીઓ ત્યાં જઈને પબ્લિકમાં જઈને સમજાવ્યા બાદ કોઓપરેટ થોડા ઘણા અંશે બી શરૂ થયું છે અને વરાછા સિવાય અલગ અલગ વિસ્તારમાં પણ આ કામગીરી હાથ ધરવામાં આવી છે. રાંદેર વિસ્તાર, કતારગામ વિસ્તાર, અઠવા વિસ્તાર, તે રીતે દરેક અલગ અલગ ઝોનમાં વોટર મીટર લગાવવાની પ્રક્રિયા શરૂઆત થઈ ચૂકી છે અને મોટાભાગે લાગી ચૂક્યા છે. અત્યાર સુધીમાં સુરત શહેરમાં 73,000 જેટલા વોટર પાણીના મીટર લાગી ગયા છે.
અચ્છા, કેટલો ટાર્ગેટ છે, કેટલા સમય સુધીમાં એવું કંઈ?
મુખ્યત્વે લમસમ એવું કહેવાય કે આજથી 2થી 3 વર્ષમાં સુરત શહેરના તમામે તમામ રહેવાસીઓને ટેનામેન્ટ દીઠ વોટર મીટર લાગી જાય તે રીતની ગણતરી છે.
ઓકે.